आज अपना तीसरा दिन है और आज हमारे साथ तीर्थराज हमें गाइड करेंगे कि कहाँ कहाँ कौन सी कौन सी जगह पे अच्छी अच्छी लोकेशंस है, क्योंकि पूरा चप्पा चप्पा छान मारा है ना।
हाँ, यहीं रहता हूँ मैं।
સામે દેખાય છે સુગર ફેક્ટરી એમ અત્યારે બંધ છે?
હા, બંધ છે અત્યારે. હવે ચાલ. હા, નહીં, શુગર.
ના ના,
સુગર ફેક્ટરી, સિમેન્ટની ફેક્ટરી એના કરતા મોટી હતી પેલા.
ના, બંધ છે, ઘણા વર્ષોથી બંધ.
હા, એ આગળ
તો અત્યારે kodinar ને ક્રોસ કરીને સૌથી પહેલું આપણું ડેસ્ટિનેશન છે જમજીર ધોધ.
જમજીર
હવે નોર્મલી તો ચોમાસામાં પાણી હોય, અત્યારે હશે
હશે થોડુંક, બહુ વાંધો નહીં આવે, જોવા મળશે.
તો ભાઈ જોવા મળશે બસ.
તેલ ના સારું બને. નહીં, એ ઘરે તમારે બનાવવું હોય ને, ત્રણ ચાર કિલો કોપરા લીધા હોય ને પછી તમારે બનાવવું હોય, તેલ ના સારું બને, કેમ એટલું ઓઇલ ના હોય, ઓઇલ નહીં આવે, એકદમ કુદરતી રીતે નેચરલ રીતે હોય ને એમાં વધારે હોય.
तो तीन चार किलोमीटर से कंटिन्यूअस ये बरगद के पेड़ की बड़वाई है, उससे पूरा रास्ते में छांव आ गई है, तो ऐसा लग रहा है जैसे केव में से गाड़ी निकल रही है वैसी फील आ रही है। और यहाँ से हम थोड़ा थोड़ा जंगल वाले एरिया में चालू हो जाएगा। और જામવાડા કરીને ગામ છે, ત્યાંથી ગીર ચાલુ થાય।
જામવાડાથી જ ગીર મેન, આમ તો ત્યાંથી ઘાટવડથી ચાલુ થાય.
तीर्थना ने बताया कि जो kodinar है वहाँ पे भी कभी कभार लेपर्ड दिखने को मिल जाता है, गांव घर में आ जाता है।
हमारे गांव घर के पीछे ही दिखा था वो फुटेज होगा तो मैं भेजूंगा सी सी टी वी का।
अच्छा, सी सी टी वी નો ફૂટેજ પણ છે। तो अभी रास्ते में जा रहे थे तो ये श्री harsiddhi mata जी का मंदिर है, Jagdusha ashram akhand jyot.
Jagdushah ashram.
तो यहाँ की एक हिस्ट्री है, वो यहाँ के जो महाराज रहेंगे उनसे पूछेंगे कि यहाँ पे कुछ अ, akhand jyot चालू ही चालू रहती है, वो दिखाता हूँ। kodinar જ જિલ્લો કહેવાય ને?
હા, તાલુકો kodinar,
kodinar તાલુકો અને જિલ્લો કહેવાય.
ગીર સોમનાથ.
અચ્છા, એવું છે. જીજે બત્રીસ જ લાગે એમ.
બત્રીસ.
તો ગીર સોમનાથ જિલ્લામાં kodinar તાલુકામાં અહીંયા જગતિયા ગામ હશે આ, તો ત્યાં આગળ આશ્રમ છે અને આશ્રમની
ફોટો પાડવાની મને છે એવું જોજે, બાપુને પૂછી લેજે પેલા પેલા.
એવું છે પાછું. હા હા હા. તો Jagdusha આશ્રમમાં જવાનું છે. હવે ત્યાં જ્યોત છે, અહીંયા ફોટો પાડવાની મનાઈ છે એટલે કદાચ ફોટો નહીં પાડીએ, પણ જે ડિટેલ્સ હશે તમને જણાવું.
કઈ ન હોય. બીજા બે નંબરમાંથી કોલ કર્યો.
અને અત્યારે Jagdusha આશ્રમમાં બેઠેલા છીએ, જે kodinar તાલુકામાં આવેલું છે જગતિયા ગામમાં. અને અહીંયા ત્રણ akhand jyot છે બાપુ, ચાર જ્યોત છે જે દિવસ રાત પ્રગટ્યા જ કરતી હોય છે.
ચાર
તો એનું શું આ પાછળનો ઇતિહાસ શું છે એ આપણે બાપુ જ જણાવશે આપણને. તો ખૂબ જ રળિયામણી જગ્યા છે અને એકદમ શાંતિનું અનુભવ થાય એવી જગ્યા છે.
અને આ એક જ મંદિર એવું છે કે દર્શન કરવા લાયક, પૂરા વિશ્વમાં ફરશો તો પણ બીજું આવું મંદિર નહીં મળે.
આ એક વાત છે કે હું તમને અંધશ્રદ્ધા પર લઈ જાઉં છું, વાત છે.
ઉઠવાનું રાખ.
પણ હવે અંધશ્રદ્ધા યા શ્રદ્ધા એ તમારી આંખોથી જોવાનું અને તમારે પોતાનો અનુભવ કરવાનો, એના ઉપર તમારે જજમેન્ટ લેવાનું, ખરેખર શ્રદ્ધાની વસ્તુ કે અંધશ્રદ્ધા છે. બરાબર છે. હવે આ જ્યોતરૂપી માતા હર્ષદી સ્વયં પ્રગટ થાય છે. હર્ષદ માતા
harsiddhi mata એ પેલું જે દ્વારકા પાસે હર્ષદ છે એ જ.
એ જ કોયલા ડુંગરવાળા છે.
બરોબર બરોબર.
એ ત્યાં કૃષ્ણ ભગવાન સ્થાપના કરેલી છે, અહીંયા પોતે પ્રગટ થયા છે.
હા,
આટલો ફરક છે આમાં.
બરોબર બરોબર બરોબર.
હવે આ ચોવીસે ચોવીસ કલાક ચાલુ રહે.
હા,
યાત્રી આવ્યા હોય તો એમના દર્શન કરવા માટે પાંચ સાત મિનિટ બંધ કરવાની, પછીને બંધ નહીં કરવાની.
બરોબર.
હવે હું બોલી ગયો, ભાઈ આ માતાજી પ્રગટ થાય છે, તો તમને એક ડાઉટ ગયો, અંધવિશ્વાસ થયો કે મારા તમારા પાસે આની કોઈ સબૂત છે?
હા હા.
તમારા પાસે આનું કોઈ પ્રમાણ આપે એમ છે કે માતાજી પ્રગટ છે? અચ્છા, મારા પાસે આનું કોઈ પ્રમાણ નથી, હું આને કોઈ સાબિત કરું એમ નથી, પણ તમે પોતે જુઓ પછી તમે કહો ખરી વાત શું છે. બરાબર છે. હવે આ ચોવીસ કલાક ચાલે છે, તો એનું પ્રમાણના અંદર તમે જુઓ આ કેટલું ગરમ છે, પકડી જુઓ તો
હમ.
હમ.
ચોવીસ કલાક છે, પકડાય જ નહીં. બાકી
હા હા, ખૂબ જ ગરમ છે.
તમે આવ્યા ત્યારથી અડધો કલાક તો ખરો જ,
હા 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 હા, ગરમ તો થઈ જ જાય.
બાકી પકડાય નહીં, હાથ ન મુકાય.
હા હા, ચોવીસ કલાકથી આ હશે અહીંયા જ. હા હા,
હા, અચ્છા, બીજું અહીંયા હાથ લગાવો તો
ગરમ તો છે.
ચોવીસ કલાક ચાલે છે, બાકી હાથ ન મુકાય.
હા, ગરમ છે. હા,
મુકાય ખરું?
હમ.
ના મૂકી શકીએ, ગરમ લાગે.
એનો એનો મતલબ એવો થાય કે ગરમ નથી,
અચ્છા,
હમ.
એનું પ્રૂફ થાય કે ગરમ નથી કહેવાય,
વો હા.
બરોબર. ચોવીસ કલાક હોય તો તપ તપે ધક ધકતું હોય એકદમ.
બાકી આટલો હાથ ન મૂકી શકીએ આપણે.
બરોબર. આ તો સામાન્ય ગરમ કહેવાય.
હા,
હા,
એટલે મતલબ ગરમ નથી એવું સાબિત થાય છે, બાકી હાથ તો પકડી ન શકીએ આપણે.
બરોબર બરોબર બરોબર. ચોવીસ કલાકથી આમને આમ હોય તો ધક ધકતું થઈ ગયું એકદમ.
બીજું કે કોઈ પણ વસ્તુ સળગતી હોય
હમ.
તો એનો ધુઓ નીકળે, નીકળે કે ન નીકળે?
હમ. હમ.
હા.
તો આનો ધુઓ દેખાય તમને?
ના.
ના ના.
ધુઓ નીકળે તો તમારે આંખોમાં જલન થાય, આટલે નજીક બેઠા છો,
ના બેસી હા.
હા,
બેસી શકે?
હમ.
બીજું કે આપણે ત્યાં હવન ચાલતું હોય યા રોટી બનતી હોય, ભઠ્ઠી ચાલતી હોય, કેટલી ગરમી લાગે છે?
હા.
એટલી તમને આની ગરમી નથી લાગતી?
ઓછી લાગે.
હા.
લાગે છે?
હમ.
નહીં તો આટલું નજીક તો ન જ બેસાય, પાછું ખસી જવું પડે.
હા.
હમ.
હા, એના પ્રમાણે છે, મારા પ્રમાણે નહીં. તમે જુઓ એ સાચું. બીજું કે માનો કોઈ ભઠ્ઠીમાં આવી લોખંડની વસ્તુ મૂકી દઈએ આપણે, તો
હમ.
गरम हो जाता है।
એક કલાકનું લાલ કલરની થઈ, હે ને?
આખું, હા, પકડી લે, છેક સુધી ગરમ થઈ જાય હેન્ડલ પણ.
આ પતરાનો ડબ્બો છે, જુઓ તો દેખાય છે લાલ?
હા.
હમ.
ના.
બાકી પતરું પીગળી જાય અડધો કલાકમાં, હે?
હમ.
હમ.
ઓગળી જાય,
તો લાલ પણ નથી થતું.
હમ.
બીજું કે કોઈ પણ વસ્તુ સળગતી હોય, જે આઈટમ સળગતી હોય એની સ્મેલ આવે, સુગંધ આવે,
હમ.
હમ.
બળતું એવું કંઈક.
આવે ને?
હમ.
આની કોઈ સુગંધ આવે તમને?
આની કોઈ આવતી નથી.
હમ.
બાકી આવી જોઈએ, હે ને?
હા. હા.
ચલો, જ્યોત રૂપે પ્રગટ છે, સ્મેલ નથી આવતી સમજ્યા આપણે, તો આપણે વાયુ સ્વરૂપમાં લઈએ
હમ.
તો તો સ્મેલ આવી જ જોઈએ ને.
હા.
હજુ તો આપણો ગેસ બોટલ ખુલ્લું રહી ગયું તો સ્મેલ
હા,
ગેસની સ્મેલ આવે,
આવે ને.
થોડી ગેસની સ્મેલ તો આવે.
ત્યાં તો આપણને તો આપણને વાયુ સ્વરૂપમાં લઈએ તો સ્મેલ આવી જોઈએ.
આ તો લાકડાની આવે. આમ
હવે કોઈ સ્મેલ આવતી હોય તો બોલો.
હમ.
નહીં ને? તો આ તો લોખંડની પ્લેટ છે. હાથ મૂકીને દર્શન કરો માતાજીના.
બાપુ,
મારા દુશ્મન છો તમે?
નહીં.
તમારું ખરાબ થોડું છે.
બાપુ આશીર્વાદ.
તમે દુશ્મન હોય તો બોલો.
नहीं है गरम।
એ
હે,
બિલકુલ નહીં.
હમ. અડી લે, અડી લે, નથી ગરમ નથી, અડી લે, અડી લે.
હા.
ના, તમે મારા દુશ્મન હોય તો સમજ્યા વાત
ના ના, ગરમ તો બિલકુલ નથી એટલું
હે?
હમ.
જેવું તપતું હતું એના પ્રમાણે તો.
હમ.
આને પકડો.
બહુ ઓછું, બાકી અડી ના શકે.
ઓહો હો, પપ્પા તો હાથમાં પકડી લીધું.
હા
એ તો આટલું ગરમ રહ્યું તો પકડાય નહીં.
હા, ના પકડે ઘડી બે મિનિટ હોય તો ના પકડી શકીએ.
હા, જબરું.
હમ.
હે, મેં પકડી લીધું. હે, નહીં તો આ તો પથરું તો એકદમ લાલ ને લાલ ચોળ થઈ ગયું એકદમ, પકડી જ ના શકો.
પૂરું થઈ અડી ન શકો તમે.
ચલો, વાયુ સ્વરૂપમાં છે, બરાબર છે.
હા.
જરા હાથ મૂકીને જુઓ, કોઈ વાયુ આવે છે અંદરથી?
હમ.
કોઈ ખુશ્બુ જેવું, કોઈ ગેસ એવું તેવું થાય.
હવે હવા આવે ને તને?
હમ. આવે ને.
અડી જતું કંઈ બિલકુલ નહીં.
નહીં બેટા.
તો જુઓ કેટલી દૂરથી પ્રગટ થઈ જાય છે માતાજી.
ઓહ,
હમ.
આગ હોય તો આગ ઉપર હાથ ન મુકાય, મુકાય ન મુકાય.
હા, આગ ઉપર તો આ ના મુકાય, ના મુકાય.
અહીંયા તો મુકાય, કેમ કે આ તો માતાજી પ્રગટ થાય છે.
ઓહો,
જો આટલી હથેળી રાખવાની, આંગળીઓને છેદ ઉપર અહીંયા આમ દબાવીને, હા દબાવીને, હા પ્રેસ
હથેળીથી બંધ કરવાનું.
ટીકટોક ટ્રાય કરે.
કરીને. કેટલી દૂરથી પ્રગટ થાય છે, હાથથી તો ખબર નથી
હમ, એકદમ.
ઘણા.
પડતી વાયુ છે.
હમ.
ટીકટોક
લો
નહીં કરતા એમ કે છે તું ના પાડે તાર
ના ના,
લો લો,
પપ્પા.
કર
અરે.
હથેળી દબાઈ રાખો. હા બસ,
હથેળીથી
આમ એકદમ દબાવી રાખવાનું કે?
હા હા
દબાઈને ઘસી કાઢ.
આમથી આમ કરી નાખે.
હથેળી દબાઈને ઘસી કાઢો
આરામ છે, આરામ.
આરામથી. ત્યાં આગળ થોડું હોલ્ડ કરો.
જોજે હો ભાઈ. હા.
બળાયું બળાયું
હાચું હાચું, થોડોક થયું પણ એ તો આટલું તો સામાન્ય.
નહીં, બહુ છે જ આમ બહુ. હા, એટલો આમ બાકી જનરલી આપણે ખાલી
કારણ કે આ ગરમ હોય ને
હા, હાથ રાખી જ ના શકીએ.
અગરબત્તી.
પાછું, આ ગરમ થોડું સહેજ એટલે
હા, એ ગરમ.
No.
મારે કરવું છે.
આ ખરું.
એટલે બી કેવું લાગે બેટા?
માતાજીનો સાક્ષાત પરચો હવે પપ્પા ટ્રાય કરે છે. જો, ઘણા દૂરથી પકડી લીધું
હા, તરત જ પકડી દે.
હથેળીથી.
તમારા કપડા, ઓલો દોરો પણ ધ્યાન રાખજો છે.
आपका ये।
કઈ જ નહીં થાય તમને, લો ને.
હમ.
જો,
કોઈ તકલીફ હોય તો બોલો હાથમાં.
નહીં, ના તાર નહીં.
તારે કરવું છે? હા પાડે.
એક સો રૂપિયા આપો, સોની નોટ.
સોની નોટ છે. તો બાપુજીએ જે લોકો ભગવાનમાં ના માનતા હોય એ પણ માનવા માટે તૈયાર થઈ જાય એવી અહીંયા પરચો થાય છે.
હમ, માનવા તો તૈયાર થઈ જાય એમાં.
અમુક લોકો એવા હોય કે હું નથી માનતો,
હા.
એવા લોકો માટે ખાસ.
આપણા હાથથી જોયું તો કોઈ વાયુ જેવું નથી લાગતું,
નહીં.
ના ના,
હવા આવતી એવું નથી લાગતું, પણ પ્રગટાવે તો આટલી દૂરથી પ્રગટી જાય,
હા
હમ.
હા.
આટલે પ્રેશર આવે ને.
હા હા,
જો એટલી હવા આવતી હોય તો આ તો કાગળ છે, અહીંયા મૂકેલા ઉડી જાય, હે ને?
હમ, તો ઉડે. હમ.
હમ હમ
હમ.
અચ્છા, ગેસ આમ તો ઉડાડે ને.
હા, હવા કે એવું વાયુ હોય તો તો પછી આમ હલી જાય કે ઉડી જાય.
છે હવા.
હા.
નથી બિલકુલ.
હવે રસ્તો બંધ કરી દીધો આપણે નોટ મૂકીને, એટલે માતાજી એટલી જ શક્તિથી ઉપર આવી જશે.
હમ નોટ ભડકી જશે.
હા, આપણે તો રસ્તો બંધ કર્યો છતાં એ ઉપર એનો રસ્તો આવી ગયો છે, બંધ હોવા છતાં.
હા,
જો જો એ
હમ, એ તો બળી જાય હવે. ઓહો, જેવી હતી એવી જ કન્ડિશન સેમ.
ગરમ છે કે ઠંડી છે જરા જુઓ તો.
ઠંડી, ફૂલ ઠંડી.
હે, ફૂલ ઠંડી, એકદમ ઠંડી.
છે કોઈ ધ્યાનમાં કોઈ વિશ્વમાં આવી જગ્યા?
ના
આવી તો પહેલી વાર, સૌ પ્રથમ વાર, અને એ પણ આપણા ગુજરાતમાં છે, તો બહુ
હા,
બધા લોકો અલગ અલગ જગ્યાએ ફરતા હોય, પણ આ તો જાતે આપણે અનુભવ કરી.
કોઈ પણ મંદિર આવી રીતના તમને કોઈ જગ્યાએ દર્શન નહીં કરાવે
નહીં કરાવે,
સો ટકા સાચી વાત છે.
અને આવી રીતના રેગ્યુલર માહિતી નહીં આપે.
અને દર્શન કરીને જતા કોઈને ખબર ના હોય કે આવું હશે.
ખબર ન પડે સરખી રીતે.
હા,
હા,
તો ખૂબ જ સરસ. આજે તો આપણે અનુભવ પણ કરી લીધો કે સાક્ષાત માતાજી અહીંયા રૂપ ધારણ કરેલું છે, હરસિદ્ધિ માતાજી.
પ્રસિદ્ધિ માતા. હા,
તો બાપુનો ખૂબ ખૂબ આભાર કે અમને જ્ઞાન કરવા માટે, નહીંતર તો આવી બધી વસ્તુઓ લોકોને ખબર પણ હોતી નથી.
ઉપર ઉપરથી જોઈને જતા રહો સારું.
જતા રહીએ આપણે પૂછ્યા વિના.
તમે સુરતનું નામ લીધું એટલે મેં નહીં કે ઈચ્છા હોય તો દર્શન કરાવીએ.
ના ના, આ તો સારું થયું તમે કીધું, નહીં તો તો આપણને ખબર જ ના પડે કે આવું.
હા, નહીં
હવે જોયેલું તો હતું કે જ્યોત છે ખરા, akhand jyot, પણ
છે, હા ખબર હતી કે પણ આમ આ રીતે નહોતી ખબર.
આટલી માહિતી તો મને નહીં કોઈ જગ્યાએ મળે.
બિલકુલ નહીં, સો ટકા. ચલો બાપુ, ખૂબ ખૂબ આભાર તમારો. હા, તમને આવું જ્ઞાન કરાવવા માટે. સુરત આવજો તમે, સેવાનો મોકો આપીશું. ચાલો,
હા, ઉઠી ગયો અંકલ. અહીં ઊભી જાવ, ત્રણેયનો ફોટો પાડી.
ખૂબ જ સરસ. भाई अभी जगड़ू सेठ आश्रम में ज्योत के दर्शन कर लिए। तीर्थराज भी नहीं मानता था भगवान में, वो भी आज मत्था टेकने लग गए।
ए भाई, मैं तो मानता था, मैं पहले से मानता, मेरे को क्यों डाल रहा है? तेरे यूज के लिए तो मेरा नाम खराब कर रहा है।
નહીં નહીં, પણ આ હશે ખરા, કઈ શ્રદ્ધા જેવું હોય, શ્રદ્ધાનો વિષય છે આ બધો, બધી શ્રદ્ધાનો વિષય છે. પપ્પા કેવું લાગ્યું? આ શું હશે આ બધું શ્રદ્ધા? હે પપ્પા,
હા,
પરચો કંઈક આનું સાયન્સ હશે ખરા.
ઉભો તો બટા, બટા ઉભો થા. હોવું જ જોઈએ
મારા સેન્ડલ
તો ભાઈ એક ખૂબ જ સરસ.
યાર. તું
આ તો તને ખબર નથી, તું આટલા વર્ષથી અહીંયા જ રહે,
હું આવ્યો નતો ભાઈ.
ખબર હતી તમને?
પકડી દેખું, પકડી લીધો કેવું છે?
નથી
ના, અમને તો કોઈએ કીધું ને એટલે ખબર પડી.
હા, હા, શું છે? હોલો છે?
ઓલો છે.
કોયલ, કોયલ નહીં, કોયલ તો અત્યારે કાલી હોય, અત્યારે કાલી હોય.
નહીં, કોયલ નથી, હોલો હોલો હશે.
તો ભાઈ જગડુશાના દર્શન કરીને,
કોરોનામાં છે ને મારા ગળામાં બહુ બોલતું હતું, મને ખબર નથી પડતી આ.
હા, એટલે હોલો હશે.
ના બોલો એ તો પ્રભુ તું પ્રભુ તું એવું બોલે ને.
હા,
આશ્રમ જગડુશા આશ્રમના દર્શન કરીને હવે અમે આપણે જઈ રહ્યા છે જમજીર ધોધ તરફ.
હજી રુદ્રેશ્વર મહાદેવનું મંદિર છે, પછી જમજીર.
અને આ તો saurastra ની એક નાની ઝલક છે, આવા તો કેટલા બધા મંદિરો છે આપણને ખબર નહીં હોય.
અરે, ગામે ગામે.
સુરતમાં છે ને, સુરતમાં એક તીન પત્તી વડ છે.
હા.
આવી એક જગ્યા સુરતમાં તીન પત્તી વડ છે,
હું તો એટી સિક્સ થી સુરતમાં ગયો છું.
હમ
ત્રણ જ પાન આવે.
હું જેટલી વાર ગયો છું ને
હમ હમ
એક ઉતાય અભી અભી.
એટલી વાર ત્રણ જ પત્તા હોય. આપણો વડ છે એ જેટલી વાર જઈએ ને એટલી વાર ત્રણ જ પાંદડા હોય, ચોથું એ ના હોય, બે ના હોય.
હમ ત્રણ જ પત્તા દેખાય. હા.